નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/6/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ jamnagar market yardના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2500થી 3780 રૂપિયા, રાયડો 1000થી 1125 રૂપિયા, એરંડા 1050થી 1226 રૂપિયા, ચણા 1060થી 1094 રૂપિયા, અડદ 1000થી 1425 રૂપિયા, તુવેર 600થી 1175 રૂપિયા, ધાણા 900થી 1270 રૂપિયા, અજમો 675થી 2775 રૂપિયા, જુવાર 420થી 795 રૂપિયા, લસણ 675થી 1150 રૂપિયા, ડુંગળી 25થી 285 રૂપિયા, બાજરી 390થી 555 રૂપિયા, તલ કાળા 2000થી 2800 રૂપિયા, તલ સફેદ 1600થી 1965 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 595 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1270 રૂપિયા, મગફળી 750થી 1070 રૂપિયા, કપાસ 400થી 1551 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.